Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો મારા વાલા વિદ્યાર્થીઓ, જેને આપણો કોર્સ પરચેજ કર્યો છે, જે આપણી બેચની અંદર જોડાયું છે, તો એને વિડીયો કઈ જગ્યાએ જોવા મળશે? કારણ કે એપ્લિકેશન નવું હોય એટલે વિદ્યાર્થીઓને ખ્યાલ ન હોય કે કઈ જગ્યાએ તમને તમારા વિડીયો, તમારી બેચ જોવા મળશે. તો ચલો ફટાફટ તમારે Aryan classes એપ્લિકેશન ઓપન કરવાનું છે, તો હું ઓપન કરી દઉં છું. હવે તમે અહીંયા નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમને my course છે ને, તો માય કોર્સમાં જશો એટલે તમને જોવા મળી જશે. હાલ જુઓ, પેપર સેટ ખરીદેલો છે તો પેપર સેટ અહીંથી જોવા મળી જાય છે, બરાબર છે. પણ વાત કરું તો તમે જો બેચ પરચેસ કરેલી હશે તો અહીંયા જોવા મળી જશે. અહીંયાથી તમારે ના જોવી હોય તો તમે બેક આવી જાઓ અને પ્રીમિયમ કોર્સ છે એની ઉપર ક્લિક કરો. પ્રીમિયમ કોર્સમાં જશો એટલે અહીંયા તમને તમારી બેચ જોવા મળશે, જે બેચ તમે પરચેસ કરેલી છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આવી રીતે બે ઓપ્શન ખુલશે. એની અંદર તમારે અહીંયા જે કન્ટેન્ટનો ઓપ્શન છે ત્યાં જવાનું છે. કન્ટેન્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે તમે બેચ ખરીદેલી હશે તો અહીંયા તમને ઓપ્શન જોવા મળી જશે. જેમ કે આપણી બેચની અંદર તત્વજ્ઞાન, અહીંયા તમે જોઈ શકો છો, તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાનની શરૂઆત કરી છે. તો અહીંયા જે લોક બતાવે છે, જો તમે બેચ ખરીદેલી હશે તો અહીંયા લોક બતાવશે નહીં અને તમે ફોલ્ડરની અંદર જઈ અને તત્વજ્ઞાન ભણી શકો છો, સમાજશાસ્ત્ર ભણી શકો છો અને મનોવિજ્ઞાન ભણી શકો છો. તો આવી રીતે તમે તમારો પરચેસ કરેલો કોર્સના વિડીયો જોઈ શકો છો. આ એટલા માટે વિડીયો બનાવું છું કે અમુક વિદ્યાર્થીઓને ખબર નથી હોતી એટલે ફોન મેસેજ આવે છે એટલા માટે. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes. ચલો વિદ્યાર્થીઓ, હવે અમુક વિદ્યાર્થીઓ એવા હોય છે કે જેમના જેમના ફોનની અંદર ગૂગલ પે, ફોનપે ચાલુ હોતું નથી, એટલે વિદ્યાર્થીઓ કન્ફ્યુઝનમાં આવે છે કે અમારે કોર્સ ખરીદવો છે પણ શું કરવું, કારણ કે અમારી જોડે ગૂગલ પે, ફોનપે નથી. ભલે તમારી જોડે નથી પણ બીજા તમારી ઘરની અંદર બીજા કોઈ તમારા ભાઈ બહેન હોય, તમારા મમ્મી પપ્પા હોય, એમના ફોનમાં જો ગૂગલ પે, ફોનપે ચાલુ હોય અને તમારે તમારા ફોનમાં એપ્લિકેશન ચાલુ કરવું હોય, કોર્સ ખરીદવો હોય તો તમે ખરીદી શકો છો. મતલબ કે બીજા કોઈના ફોનમાંથી તમે તમારા તમે પેમેન્ટ કેવી રીતે કરી શકો છો અને તમારા ફોનની અંદર બેચ કેવી રીતે તમે ચાલુ કરી શકો છો, તો એના માટેનો ડેમો વિડીયો હું તમને બતાવી દઉં છું, સમજાવી દઉં છું કે તમારે બીજા ફોનમાંથી પેમેન્ટ કેવી રીતે કરવું. ચલો માની લો કે કોઈ વિદ્યાર્થી છે જેને ભૂગોળ ખરીદવું છે, મતલબ એક વિષય તરીકે ભૂગોળ પરચેસ કરવો છે, ખરીદવો છે, તો તમારે શું કરવાનું છે? હું બેક આવીને સમજાવી દઉં છું. ફટાફટ તમારે પ્રીમિયમ કોર્સમાં જવાનું છે. પ્રીમિયમ કોર્સમાં જશો એટલે તમને અહીંયા જોવા મળશે દરેક સબ્જેક્ટ અને આપણી આર્ટ્સની રામબાણ બેચ. આમાંથી તમારે જેની અંદર જોડાવાનું, જે વિષય પરચેજ કરવાનો હોય એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો ચલો માની લો કે મારે ભૂગોળની જરૂર છે તો હું ભૂગોળ ઉપર ક્લિક કરીશ. તમે જેવું ભૂગોળ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા બાય now બતાવશે, તો બાય now ઉપર તમારે ક્લિક કરવાનું છે. બાય now ઉપર ક્લિક કર્યા પછી તમે અહીંયા નીચે પે ઓનલાઈન તમને બતાવે છે, તો આની ઉપર તમે ક્લિક કરશો.
ક્લિક કર્યા પછી તમને અલગ અલગ ઓપ્શન જોવા મળશે. હવે આ ઓપ્શનની અંદર જો તમારી જોડે ગૂગલ પે ફોનપે નથી અને બીજા કોઈ ભાઈ બહેનનો ફોનમાં તમારે ફોનપે ગૂગલ પે ચાલુ છે, તો તમારે શું કરવાનું છે? બીજા ફોનમાંથી પેમેન્ટ કરવા માટે અહીંયા તમને એક ઓપ્શન જોવા મળે છે, એપ્સ એન્ડ યુપીઆઈ આઈડી. અહીંયા આ જે ઓપ્શન છે એપ્સ એન્ડ યુપીઆઈ આઈડી, એના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમને અહીંયા જોવા મળે છે, અહીંયા એક ઓપ્શન છે. આની અંદર તમારે જે બીજો તમારો જે ફોન છે જેમાં ગૂગલ પે ફોનપે ચાલુ છે એનો ફોન નંબર લઈને અહીંયા તમારે ફિલ કરવાનો છે. ચલો હું અહીંયા એક ફોન નંબર નાખી દઉં છું. હવે મેં અહીંયા જે મારે જે બીજા ફોનમાંથી પેમેન્ટ કરવાનું હતું, જે નંબર ઉપર ગૂગલ પે ફોનપે ચાલુ હતું એ નંબર મેં અહીંયા ફિલ કરી દીધો છે. હવે નીચે કન્ટિન્યુનો ઓપ્શન છે. હવે જ્યારે તમે કન્ટિન્યુ કરશો એટલે જે ફોનમાંથી તમારે પેમેન્ટ કરવાનું છે એ ફોનની અંદર લિંક આવી જશે. એટલે ઉપર તમે જોઈ શકો છો અહીંયા લિંક આવેલી છે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેનો મોબાઈલ હશે, જેનો મોબાઈલ નંબર તમે નાખ્યો હશે એ મોબાઈલ ફોનમાં એક લિંક આવશે. તમારે લિંક ઉપર જઈ અને ગૂગલ પે ફોનપે ખોલવાનું છે, જે તમે યુઝ કરતા હોય તે. અહીંયા તમે જોઈ શકો છો બે લિંક આવેલી છે ગૂગલ પે ફોનપેની અંદર. હવે જેમ કે હું ઓપન કરીશ તો અહીંયા તમને લિંક ખુલી જશે. આ લિંક ઉપર તમે જેવા જશો એટલે તમને અહીંયા જો પાંચસો નવ્વાણું રૂપિયા બતાવે છે. જો તમે અહીંયાથી પે કરવા માંગો તો પે કરી શકો છો. એટલે તમે જો અહીંયાથી પૈસા પે કરશો તો સીધો જ તમારો કોર્સ બાય થઈ જશે તમારા ફોનમાંથી. ઓકે, તો આ રીતના તમે પેમેન્ટ કરી શકો છો. તો પણ કોઈ વિદ્યાર્થી છે જેને તકલીફ પડે છે, ખબર નથી પડતી પેમેન્ટમાં, તો તમે મને અહીંયા સ્ક્રીન ઉપર મેં જે નંબર આપેલો છે એના ઉપર મને ફોન મેસેજ પહેલાં કરી અને પછી તમે પેમેન્ટ કરજો. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.